યુએસમાં વસતા તમામ ગુજરાતીઓને Gujarat Tak તરફથી નમસ્કાર. આપ જોઈ રહ્યા છો અમારી વિશેષ રજૂઆત અને બુલેટિન સાથે હું છું સૌમ્યા. તમામ મહત્વના સમાચાર પર કરીશું નજર, પરંતુ સૌ પહેલા નજર કરી લઈએ મુખ્ય સમાચાર પર. દિલ્હીની સરહદો પર ભારે બબાલ, ખેડૂતોને રોકવા માટે ટીયર ગેસના સેલ છોડવામાં આવ્યા, લાલ કિલ્લો બંધ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે તાબડતોબ ટૂંકાવ્યો ગુજરાતનો પ્રવાસ, અચાનક પહોંચી ગયા દિલ્હી. શાહે ગુજરાતના તમામ કાર્યક્રમો કર્યા રદ. આમ આદમી પાર્ટીએ ભાવનગર બેઠક પર ઉમેદવારનું નામ કર્યું જાહેર. ઉમેશ મકવાણાને ભાવનગરથી ઉમેદવાર બનાવવામાં આવ્યા. ગુજરાતમાં લોકસભાની ચૂંટણી માટે બીજા ઉમેદવારના નામની જાહેરાત. કચ્છ પાકિસ્તાન કી જય, કચ્છમાં કેપી સ્વામીએ વાટ્યો ભાંગરો, બફાટનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ. મહારાષ્ટ્રના પૂર્વ સીએમ અશોક ચૌહાણ ભાજપમાં જોડાયા. જયરામ રમેશે આપી પ્રતિક્રિયા, કહ્યું આ એક ખાસ પ્રકારના વોશિંગ મશીનની અસર. ઉદ્ધવે કહ્યું આ શહીદ જવાનોનું અપમાન. શું ઇન્ડિયા એલાયન્સમાં બધું જ બરાબર નથી? આમ આદમી પાર્ટી દ્વારા એક મોટી જાહેરાત કરી દેવામાં આવી છે, જેમાં તેમને તેમના બીજા ઉમેદવારના નામની ઘોષણા કરી નાખી છે. શું છે વિગતો, જાણીએ નિષ્કર્ષ વિથ નિશિતમાં.
ગઠબંધનની એક તરફ રાહ જોવાઈ રહી છે ગુજરાતમાં, એટલે કે રાહ જોઈ રહ્યું છે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ કે કોના ફાળે કેટલી ટિકિટ આવશે, અને બીજી તરફ આજે આમ આદમી પાર્ટીએ દિલ્હીમાં એક પ્રેસ કોન્ફરન્સ કરીને જાણે કે એટમ બોમ્બ ફોડી દીધો. હવે આ વાત કોંગ્રેસને લગતી હતી એટલે સ્વાભાવિક રીતે દર્દ કોંગ્રેસને થવાનું, પરંતુ જાણે આમ આદમી પાર્ટી પણ ઘા મારતા મારતા મલમ લગાડતા હોય તેવી મીઠી મીઠી ભાષામાં ઘણી વાતો કોંગ્રેસને કહી દીધી. આમ આદમી પાર્ટીના વરિષ્ઠ નેતા અને રાજ્યસભાના સાંસદ સંદીપ પાઠકે આજે દિલ્હીમાં પ્રેસ કોન્ફરન્સ કરી. પ્રેસ કોન્ફરન્સમાં તેમણે ઇન્ડિયા ગઠબંધનના વલણ સામે નારાજગી વ્યક્ત કરી દીધી. તેમણે કહ્યું કે બે બેઠકો મળી જાન્યુઆરીના પહેલા અઠવાડિયામાં, એટલે કે 8 તારીખ અને 12 તારીખ, એટલે કે 12 જાન્યુઆરી. સંદીપ પાઠકે કહ્યું કે છેલ્લી 12 જાન્યુઆરીથી 12 ફેબ્રુઆરી સુધી એક મહિનો અમે મીટિંગની રાહ જોઈ, પરંતુ ઇન્ડિયા ગઠબંધનથી કોઈ અણસાર સામે આવી રહ્યા નથી. આમ આદમી પાર્ટીની આ પ્રેસ કોન્ફરન્સ અને કોંગ્રેસ માટે અથવા કહો ઇન્ડિયા એલાયન્સ માટે કહેલી આ વાત એ સાબિત કરે છે કે આમ આદમી પાર્ટી અત્યારના સમયમાં ઇન્ડિયા ગઠબંધનના વરિષ્ઠ નેતાઓના વલણથી નારાજ છે. સંદીપ પાઠકે શું કહ્યું, સંભળાવીએ.
सारे को एक साथ मिलजुल कर इस चुनाव को कैसे आगे बढ़ाया जाए, उस पर बातचीत करते रहना। कांग्रेस पार्टी के साथ अलायंस की जो बातचीत हमारी सीट शेयरिंग को लेकर हुई थी, आप देखेंगे कि ये दो बारी ऑफिशियल मीटिंग हुई, एक 8 जनवरी को और दूसरी 12 जनवरी के आसपास। इन दो ऑफिशियल मीटिंग्स में जो चर्चा हुई, अच्छे एटमॉस्फेयर पे हुई, चर्चा हुई, सभी बातों पर चर्चा हुई, लेकिन उस पर निष्कर्ष कुछ निकला नहीं। आप देखेंगे कि इन दो औपचारिक, इन दो ऑफिशियल मीटिंग के अलावा पिछले एक महीने में कोई भी मीटिंग नहीं हुई है। एक महीने हो गए मीटिंग का इंतजार करते कि अगली मीटिंग होगी, अगली मीटिंग में कुछ निर्णय निकलेगा और बात आगे बढ़ेगी। हमें बताया गया कि यात्रा चल रही है कांग्रेस पार्टी की, इसलिए शुरू में लेट हो रहा है, 2 दिन लेट होगा, 3 दिन लेट होगा। हम इंतजार करते रहे, करते रहे। इस बीच कई कांग्रेस पार्टी के प्रमुख लीडरों से मिलने का भी मौका मिला और वो उनको भी कोई आइडिया नहीं है, कोई क्लैरिटी नहीं है कि भाई अगली मीटिंग कब होगी। एक महीने से ज्यादा होने को है। ऐसी परिस्थिति में अगर आपका उद्देश्य चुनाव जीतना है तो फिर मन में प्रश्न उठता है और चिंता होती है कि इस तरीके से चुनाव जीतना तो बड़ा मुश्किल हो जाएगा। और ये चिंता ही है जिसके कारण आज मैं यहां पर बैठा हूं और भारी मन से बैठा हूं। कोई हमें यहां पर आकर कुछ बोलने की और ये सारी चीजें करने की जरूरत नहीं होती अगर हम बातचीत करते।
સંદીપ પાઠકનો ટોન ભલે સિમ્પલ હોય, તેમણે ભલે બહુ પ્રેમથી વાત કરી હોય, પરંતુ તેમની નારાજગી તેમના શબ્દોમાં સ્પષ્ટ છલકાતી હતી. તેમનું ઉતાવળ થવું અથવા તો ઉતાવળુંપણું દેખાવું એની પાછળનું કારણ એ પણ છે કે આમ આદમી પાર્ટી ઈચ્છે છે કે જલ્દીમાં જલ્દી તેમના ઉમેદવારો જાહેર થાય અને તૈયારીઓ શરૂ થાય. પરંતુ હવે હું આપને દિલ્હીની સિચ્યુએશન સમજાવું છું એટલા માટે, કારણ કે એ પહેલા ચર્ચાઓ હતી કે જો આમ આદમી પાર્ટી ગુજરાતમાં કેટલીક બેઠક માંગશે અને જો ઇન્ડિયા એલાયન્સમાં એમને ગુજરાતમાં બેઠક મળશે તો સામે દિલ્હીમાં તે કોંગ્રેસને કેટલીક બેઠક આપશે. પરંતુ સંદીપ પાઠકે આજે જે જાહેરાત કરી તેનાથી એક વસ્તુ સાબિત થાય છે કે દિલ્હીમાં કોંગ્રેસને માત્ર ઠેંગો મળ્યો છે. જી હા, સંદીપ પાઠકે એવું કહ્યું કે ગત ચૂંટણીઓના પરિણામો જો જોઈ લો તો લોકસભા વિધાનસભામાં કોંગ્રેસને 0 સીટ હતી. એમસીડી ચૂંટણીમાં 250માંથી માત્ર 9 બેઠક કોંગ્રેસ જીત્યું, એટલે મેરિટના આધારે કોંગ્રેસને માત્ર એક બેઠક મળે છે. આ વિચાર કરો, 7 બેઠકમાંથી એક બેઠક આમ આદમી પાર્ટી કોંગ્રેસને આપવા તૈયાર છે. હવે એ સિચ્યુએશન વચ્ચે આમ આદમી પાર્ટીએ જાહેરાત પણ કરી દીધી કે જો ટૂંક સમયમાં દિલ્હીની બેઠક પર ઇન્ડિયા ગઠબંધનમાં ચર્ચા નહીં થાય તો બાકીની છ છ બેઠક પર આમ આદમી પાર્ટી પોતાના ઉમેદવારો જાહેર કરી દેશે. આપ વિચારો કે દિલ્હીમાં એક સમયે કોંગ્રેસનું શાસન હતું અને હવે આમ આદમી પાર્ટી સત્તા પર આવ્યા બાદ હવે દેશની one of the biggest party એટલે કે કોંગ્રેસને માત્ર એક બેઠક આપવા માટે તૈયાર છે. સામે તેમણે ગુજરાતમાં 26માંથી 8 બેઠકો માંગી લીધી છે.
તો ભાવનગરથી ઉમેશ મકવાણા લોકસભાની ચૂંટણી લડવા જઈ રહ્યા છે તેવી જાહેરાત આમ આદમી પાર્ટી દ્વારા કરી દેવામાં આવી છે. હવે આ જાહેરાત બાદ કાર્યકર્તાઓમાં પણ અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. જુઓ આ ગ્રાઉન્ડ રિપોર્ટ.
લોકસભા ઇલેક્શનના બ્યુગલો વાગી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે અને હાલ આજની જો વાત કરીએ તો આમ આદમી પાર્ટીએ પોતાના બે ઉમેદવારોના નામની પણ જાહેરાત કરી ચૂકી છે. ત્યારે હાલ અત્યારે અમે પહોંચ્યા છીએ બોટાદ વિધાનસભા આમ આદમી પાર્ટીના કાર્યાલય ખાતે અને ખાસ વાત કરવામાં આવે તો બોટાદ વિધાનસભા આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ઉમેશ મકવાણા છે, તેમનું નામ ભાવનગર લોકસભા સીટ પરથી જાહેર થયું છે અને હાલ જે રીતે નામની જાહેરાત થઈ તે જ પ્રમાણે જો વાત કરવામાં આવે તો જે આમ આદમી પાર્ટીનું જે કાર્યાલય છે ત્યાં જે તેમના સમર્થકો છે, જે કાર્યકરો છે તે ધીરે ધીરે અહીં કાર્યાલય ખાતે આવતા જોવા મળી રહ્યા છે. તમામ કાર્યકરોમાં ઉત્સાહનો માહોલ હોય તેવું લાગી રહ્યું છે. આપણે આ કાર્યકરો છે તેમની સાથે સીધી વાત કરીશું અને જે ઇલેક્શનની જો વાત છે અને ખાસ વાત કરવામાં આવે તો બોટાદ વિધાનસભા જે છે તેમાં પણ ઉમેશભાઈ મકવાણાની જીત થઈ હતી અને હાલ તેઓનું કેન્દ્ર કેજરીવાલ દ્વારા તેઓનું નામ જે છે તે ભાવનગર લોકસભાની સીટ પરથી નામની જાહેરાત કરી છે. આપણી સાથે આમ આદમી પાર્ટીના કાર્યકરો છે, ઉમેશ મકવાણાના સમર્થકો હાલ તેમના કાર્યાલય ખાતે ધીરે ધીરે આવી રહ્યા છે. ત્યારે સર્વપ્રથમ આ જે કાર્યકરો છે આપણે તેમની સાથે જ સીધી વાત કરીશું, તેમાં કેટલો ઉત્સાહ છે તે પણ જાણીશું. જે પ્રમાણે વાત કરવામાં આવે તો ઇલેક્શનના બ્યુગલો વાગી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે અને કેજરીવાલ તેમના દ્વારા આમ આદમી પાર્ટીમાંથી બે ઉમેદવારના નામની પણ જાહેરાત કરી છે. બોટાદના ધારાસભ્ય ભાવનગર લોકસભામાં તેમનું નામ જાહેરાત થયું છે, કેટલી ખુશી, શું કહેશો?
આજે ખુશીની વાત કરવા જઈએ તો કાર્યક્રમમાં તો છે, પણ બોટાદની જનતા આનંદ ઉત્સાહ એટલો બધો વધ્યો છે કે બોટાદની જનતાએ જે રીતે ધારાસભ્યને ચૂંટી કાઢ્યા છે અને જે ધારાસભ્ય જે જમીન સ્થળ ઉપરનું જે કામ કરી રહ્યા છે, એટલે લોકોમાં એવી લાગણી ઉત્પન્ન થઈ છે કે આવનારા લોકસભા જે છે એનો નિર્ણય લેવામાં પ્રદેશમાં આવ્યો છે. અને અમારા ધારાસભ્યને જે અત્યારે લોકસભાની ટિકિટ દેવામાં વાત જે થઈ રહી છે અને લોકોમાં એવી ચર્ચા છે કે ઉમેશભાઈને જે ટિકિટ આપી છે એ પાર્ટી લેવલે બહુ સારું કામ કરવામાં આવ્યું છે. એટલે લગભગ અમે એવું કહીએ છીએ કે 3થી ઓછામાં ઓછા અમે ઓછામાં ઓછી લાખથી વધારે લીડથી અમે આ સીટ, અમે ભાવનગરની સીટ અમે પ્રાપ્ત કરવાના છીએ એવો અમારી ઉત્સાહ અને લાગણી વ્યક્ત કરી રહ્યા છીએ.
જે પ્રમાણે કાર્યકરો કર્યા છે, હજુ તો માત્ર નામની જાહેરાત થઈ છે, પરંતુ જે કાર્યકરો છે તેમાં ઉત્સાહનો અનેરો આનંદ જોવા મળ્યો છે. 1 લાખથી પણ વધારે મતની લીડથી જીતવાની વાત પણ કરી રહ્યા છે. અન્ય કાર્યકર્તાઓ છે, આપણે તેમની સાથે પણ વાત કરીશું. આપનું શું કહેવું છે?
હા, અમારું પણ એવું જ કહેવું છે કે ઉમેશભાઈ અહીંના ધારાસભ્ય છે અને કામ બહુ સારું છે, એટલે 1 લાખની લીડથી જીતે એવી અમને અનુમાન છે.
ચોક્કસથી જે પ્રમાણે અન્ય આપણે કાર્યકર છે, આપણે તેમની સાથે પણ વાત કરીશું. આપનું શું કહેવું?
ईश्वर गॉड खुदा भगवान से प्रार्थना करते हैं कि जो नाम का जाहिर किया गया है, हम सब कार्यकर्ता उसके अलावा तमाम पब्लिक के अंदर खुशी का माहौल है। जब बोटाद में एक साल के अंदर बहुत सारे काम जो आज तक आज़ादी के बाद नहीं हुआ वो हो रहा है, तो आगे अगर ये जाएंगे तो न जाने कितने सारे काम हो सकता है पब्लिक के एतबार से, जो विचारधारा केजरीवाल साहब का है उसके अनुसार। तो हम ये चाहते हैं कि ईश्वर गॉड खुदा भगवान इनके हिफाजत करते हुए और आगे बढ़ावे, और जहाँ तक उम्मीद है कि इंशाअल्लाह अज़ीज़ ईश्वर ने चाहा तो हम एक नहीं बल्कि 2-2.5 लाख से भी हम प्राप्त हो सकते हैं, विजेता हो सकते हैं।
જામનગરમાં અચાનકથી જ નીતા અંબાણી પહોંચી ગયા, જેમને જોઈને લોકો પણ હરખાવા લાગ્યા. જામનગર જિલ્લાના લાલપુરની ટૂંકી મુલાકાત લેતા રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના ચેરમેન મુકેશ અંબાણીના પત્ની નીતા અંબાણી લાલપુરના મહેમાન બન્યા. શહેરના ચાર થાંભલા વિસ્તારમાં આવેલા બાંધણી કેન્દ્રની ટૂંકી મુલાકાત તેમણે કરી. બાંધણી કેન્દ્રમાં કામ કરતી સખી મંડળની બહેનો સાથે પણ તેમણે સમય વિતાવ્યો. નીતા અંબાણીએ ખાસ તેની મેકિંગની પ્રક્રિયા પણ જાણી. મહિલા વિશ્વવિખ્યાત બાંધણી કઈ રીતે બનાવવામાં આવે છે તે અંગે તેમણે માહિતી પણ એકત્રિત કરી. નીતા અંબાણી પહેલીવાર અહીં પધાર્યા હોવાથી લોકોમાં પણ અનેરો ઉત્સાહ જોવા મળ્યો. જુઓ કઈ રીતે નીતા અંબાણી સામે ચાલીને લોકો સાથે વાતચીત કરી રહ્યા છે અને એ પણ નિખાલસ રીતે. પિંક કલરની શિફોન બંધેજ બાંધણી સાડીમાં નીતા અંબાણી રૂપનો અંબાર લાગી રહ્યા છે. લાલપુરની જનતાએ હરખ પણ એટલો જ બતાવ્યો છે નીતા અંબાણી સામે. જુઓ કઈ રીતે તેઓ વાતચીત કરી રહ્યા છે મહિલાઓ સાથે.
મજામાં.
અમદાવાદથી નીકળેલી જાન રાજપીપળા પહોંચે તે પહેલા જ જાન પહોંચી ગઈ હોસ્પિટલમાં. ફૂડ પોઈઝનિંગની ઘટના સામે આવી છે અને આશરે 40થી પણ વધુ જાનૈયાઓ બીમાર થઈ ગયા છે અને સિવિલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે.
અમદાવાદ શહેરના નિકોલ વિસ્તારમાં લગ્ન પ્રસંગમાં જમણવાર બાદ જાનૈયાઓને ફૂડ પોઈઝનિંગ થઈ ગયું. વરકન્યા સહિત 45 જાનૈયાઓને ફૂડ પોઈઝનિંગ થતા તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. લગ્ન બાદ મોડી રાત્રે જાન અમદાવાદથી રાજપીપળા પરત ફરી રહી હતી, ત્યારે નડિયાદ નજીક તમામને પેટમાં દુખાવો શરૂ થઈ ગયો, જેના પગલે આ તમામ લોકોને સારવાર માટે નડિયાદની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા, જેમાં કન્યા પક્ષના 5 લોકોને પણ ફૂડ પોઈઝનિંગની અસર થતા સારવાર માટે મણિનગરની એલજી હોસ્પિટલમાં દાખલ કરાયા. નર્મદા જિલ્લાના નાંદોદ તાલુકામાં આવેલા રાજપીપળાથી હિમાંશુ ભાવસારની જાન અમદાવાદ નિકોલ વિસ્તારમાં આવી. નિકોલમાં વિશાલ લેન્ડમાર્કમાં આવેલી હોટલના બેન્ક્વેટ હોલમાં લગ્ન પ્રસંગ યોજાયો, જ્યાં જમણવારમાં welcome drink સાથે દૂધની બનાવટનો જ્યુસ અને ગાજરનો હલવો પીરસવામાં આવ્યો. રાત્રે જાનૈયાઓ સહિતના તમામ લોકોએ ભોજન લીધું અને મોડી રાત્રે જાને વિદાય લીધી. જ્યારે નડિયાદ નજીક પહોંચી આ જાન, ત્યારે આશરે 45થી 40 જાનૈયાઓને અચાનક જ ઉલટીઓ થવા લાગી, ઝાડા થવા લાગ્યા, જેના પગલે તેઓને તાત્કાલિક નડિયાદની સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા.
અમે રાજપીપળાથી જાન લઈને અમદાવાદ મેરેજમાં ગયા હતા. ત્યાંથી જાનને પરત ફરતા રસ્તામાં નડિયાદ પાસે પેસેન્જરોને ઝાડા ઉલટી થવા માંડ્યા. તાત્કાલિક અમે 108ને ફોન કર્યો. એ 108ને ફોન કરતા ત્રણ એમ્બ્યુલન્સ બોલાવવી પડી અને ત્યાં બધા નડિયાદ સિવિલ હોસ્પિટલમાં દાખલ કરી દીધા છે અને બધાની હાલત નાજુક છે.
કેટલા લોકોની તબિયત બગડી?
25થી 30 માણસોની તબિયત ખરાબ છે.
અને શું ખાવામાં?
ખાવામાં સબ્જી, રોટી હતી, દાલ ફ્રાય હતા, સ્વીટ હતું, કોલ્ડ ડ્રિંક્સ હતું વગેરે આઈટમ હતી.
સર, જે દુલ્હન છે, દુલ્હનની તબિયત?
એની જે દુલ્હન છે એની તબિયત બી નાજુક છે અત્યારે અને એને એડમિટ કરી દીધી છે.
અમે રાજપીપળાથી સવારે લગભગ જાન લઈને અમદાવાદ મુકામે આવેલા. અમદાવાદમાં ભોજન સમારંભ પત્યા પછી અમે રિટર્ન થતા રાત્રે લગભગ 10 વાગે, 10-11 વાગ્યા પછી અમે ત્યાં આવ્યા તો અધવચ્ચે ટોલ નાકું પસાર કર્યા પછી એક્સપ્રેસ હાઈવે ઉપર અમારા જાનમાં અચાનક જ બધાને ઉલટીઓ શરૂ થઈ ગઈ અને 2-3 જણને ઝાડા બી થઈ ગયા ત્યાં બસમાં ને બસમાં જ થઈ ગયા. અને ત્યાર પછી તો ક્રમશઃ બધાને જ થવા માંડ્યા અને નડિયાદ આવતા આવતા તો ઘણા બધાને ઝાડા અને ઉલટીઓ શરૂ થઈ ગયા. એટલે તાત્કાલિક અમે 108ને જાણ કરી. એક સાથે 3 108 એમ્બ્યુલન્સ ત્યાં ગાડી તાત્કાલિક ધોરણે આવી ગઈ અને પછી જે બહુ સિરિયસ હતા એમને ત્યાં 108માં લઈને નડિયાદ સિવિલ હોસ્પિટલમાં લાવ્યા. આખી બસ અમે નડિયાદ સિવિલ હોસ્પિટલ લઈ આવ્યા. તો બધાને જેટલાને અસર થઈ હતી એ બધાને તાત્કાલિક ધોરણે અહીંયા આગળ ટ્રીટમેન્ટ આપવામાં આવી. અને અમારી જાણ મુજબ ત્યાં કન્યા પક્ષના માણસોને પણ આ જ ફૂડ પોઈઝનિંગની અસર થઈ છે. એ લોકોને બી ઘણા બધાને ત્યાં આગળ સિવિલ હોસ્પિટલ દાખલ કરેલા છે, અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં.
અને જે જાનવાળા જે મતલબ જાનૈયાઓ હતા બધા, એમાંથી લગભગ અહીં ગાડી 25 જણને અમે અહીં ગાડી સિવિલ હોસ્પિટલ પર નડિયાદ લઈ આવ્યા છે, જે તાત્કાલિક ધોરણે.
સાહેબ, દુલ્હનને પણ અસર થઈ છે એવું જાણવા?
હે હા, દુલ્હનને પણ ખૂબ જ ઝાડા ઉલટી.
દુલ્હનને પણ અસર
એ નીકળ્યા અમે ત્યાંથી, છેક ત્યાંથી એની શરૂઆત થઈ ગઈ હતી અને એની પ્રાઇવેટ ગાડીમાં એ લોકો આવતી દુલ્હન, અને એની બી બહુ સખત જ એને ઉલટીઓ થઈ ગાડી. એને પણ તાત્કાલિક ધોરણે અહીંયા ગાડી નડિયાદ સિવિલ હોસ્પિટલ પર અમે લઈ આવ્યા છે અને એને બી ટ્રીટમેન્ટ ચાલુ કરી દીધી છે.
શું ખાવાથી થયું હોય એવું કંઈ લાગે?
ખાવામાં જ કંઈ આવી ગયું લાગે છે, ફૂડ પોઈઝનિંગ થઈ અસર છે આ બધાને, કારણ કે બધાને થયું છે એનો અર્થ છે કે 100%, 108, એ 100%ની વાત છે કે ખાવામાં જ કંઈ અસર થઈ છે, એટલે ફૂડ પોઈઝનિંગ અસર તમામ જાનૈયાઓને થઈ છે. આ.
ફૂડ પોઈઝનિંગની અસરના કારણે તમામ જાનૈયાઓને ખૂબ જ ઉલટી અને ઝાડા થવા લાગ્યા છે. હાલ તમામની સારવાર હોસ્પિટલમાં ચાલી રહી છે અને તબિયત સુધારા પર છે. આણંદથી હેતાલી શાહનો અહેવાલ, Gujarat Tak. કચ્છના રાપરમાં એક સ્વામી સંબોધન કરી રહ્યા હતા અને તે જ સમયે તેમનો બફાટ કરતો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. શું ભાંગરો વાટ્યો છે સ્વામીએ, જાણીએ.
રામચંદ્ર ભગવાન કી, પાકિસ્તાન કી,
રાપરમાં પાકિસ્તાન જયના નારા લાગ્યા છે. આ ભૂલ બીજા કોઈએ નહીં પણ સ્વામિનારાયણ ગુરુકુળના કેપી સ્વામીએ કરી છે. પીએમ આવાસ યોજનાના ઈ લોકાર્પણ કાર્યક્રમમાં સ્વામીએ પાકિસ્તાનની જય બોલાવીને બફાટ કરી દીધો છે. કેપી સ્વામીએ ભાંગરો વાટ્યો છે અને તેમનો વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયો 10મી ફેબ્રુઆરીના રોજ પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગતનો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આ વર્ચ્યુઅલ લાભાર્થી કાર્યક્રમ રાપર સ્વામિનારાયણ ગુરુકુળ ખાતે યોજવામાં આવ્યો, જેમાં કાર્યક્રમમાં રાપર વિધાનસભાના ધારાસભ્ય, આ સાથે જ અનેક સ્વામિનારાયણ સંપ્રદાયના સ્વામી પણ ઉપસ્થિત રહ્યા હતા. ભાજપના હોદ્દેદારો, કાર્યકરો હાજર રહ્યા હતા, જેમાં સ્વામી કેપી સ્વામીએ બફાટ કર્યો છે. પોતાની સ્પીચમાં ભારત માતા કી જય, સનાતન ધર્મ કી જય, હિન્દુઓ કી જય, ગાય માતા કી જય, આવા તમામ પ્રકારના જય બોલાવી બાદમાં પાકિસ્તાન કી પબ્લિક દ્વારા જય બોલાવવામાં આવ્યું છે. જુઓ આ વિડીયો સૌ પ્રથમ, પછી કરીએ આગળની વાત.
ભારત માતા કી, ભારત માતા કી, સનાતન ધર્મ કી, સનાતન ધર્મ કી, હિન્દુ રાષ્ટ્ર કી, ગાય માતા કી, કૃષ્ણ ભગવાન કી, રામચંદ્ર ભગવાન કી, પાકિસ્તાન કી. જોયું ને, આ પકડાઈ ગયા. જે ભારતનું અનાજ ખાવ છો, જે ભારતની માટી ઉપર રહો છો ને પાકિસ્તાનની જય બોલતા તમને શરમ ના આવી? પાકિસ્તાન એમાંય તમે અચકાવ છો. શું એ તમારા બાપના દીકરા છે કે જે તમને તો ભક્તજનો, કહેવાની તો ઘણી ઈચ્છા છે, સમય પૂર્ણ થાય છે એટલે છેલ્લે છેલ્લે ભારત માતાનો નાદ કરી અને મારું પ્રવચન પૂર્ણ કરીશ. ભારત માતા કી.
વધુ સમાચાર પર કરીશું નજર, હાલ રોકાઈશું વિરામ માટે, આપ જોડાયેલા રહો અમારી સાથે. લોકસભાની ચૂંટણી આ વખતે ખૂબ જ રસપ્રદ રહેવાની છે અને એમાં પણ ખાસ કરીને ભરૂચ લોકસભા બેઠક છે એ આકર્ષણનું કેન્દ્ર છે અને ટોક ઓફ the town છે. એવામાં mansukh vasava દ્વારા એકવાર ફરી નિવેદન આપવામાં આવ્યું છે. શું કહી રહ્યા છે mansukh vasava, જુઓ આ એક્સક્લુઝિવ ઇન્ટરવ્યુ.
પાર્ટીને અને સરકારને પણ ખબર છે કે કરેલા કામોના આધારે આપણે આ વખતની ચૂંટણીઓ પણ આ વખતે જીતવાના છે. ભરૂચ લોકસભા પણ ગયા વખત કરતાં ખૂબ મોટા માર્જિનથી જીતવાના છે. મેં હું સંપૂર્ણ વિશ્વાસ સાથે, દવા સાથે કહું છું, 5 લાખથી ઓછા નહીં, 5 લાખથી ઉપર વોટથી અમે આ ભરૂચ લોકસભા જીતવાના છે, એવી અમારી તૈયારી છે. તો આમ આદમી પાર્ટીની બી એ સ્થિતિ થવાની છે. હવે આમ આદમી પાર્ટીનો ગુજરાતમાં કશું છે નથી. ગયા વર્ષની વિધાનસભા સરકાર બનાવવાના દવા સાથે ચાલતા હતા, શું પરિણામ આવ્યું? એટલે હવે લોકસભામાં પણ હવે જેમની પાસે કશું છે જ નથી એ લોકો ખોટી ખોટી મોટી જ વાતો કરવાના છે. ખાલી ચરણો વાગે ઘણો. સાતમી વખત પણ યુદ્ધના મેદાનમાં ભારતીય જનતા પાર્ટી મને ઉતારશે તો સાતે સાત કોઠા જીતવાની મારી સંપૂર્ણ તૈયારી છે. અને ડીજેમાં જે પ્રકારના લગ્ન ગીતોની સાથે આવા કેટલાક ગીતો પણ ગાયા. હવે એમાં અમારા જે ગીતની અંદર chaitar vasava કે આ પડે જે એડ કર્યું એ નાલાયક વેળા કહેવાય. આ એમને શોભતું નથી. આ એમના સંસ્કારો શું છે એ બતાવે છે. તમે અમારા ઘરમાં શું કામ એન્ટ્રી કરો? તો પછી અમે પણ થોડા સમય આવશે ત્યારે બેસી રહેવાના છે. તમને અમને છંછેડશો તો અમે પણ છોડવાના નથી.
ભરૂચ લોકસભાની સીટ હાલમાં ભારે ચર્ચામાં છે, ત્યારે લોકસભાની ચૂંટણીને હવે થોડા જ દિવસો બાકી છે, ત્યારે આપણી સાથે ખાસ વાતચીત કરવા માટે ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવા છે, એમને જ વાત કરીશું. મનસુખભાઈ, કેવો ચાલે છે ભાજપનો પ્રચાર અત્યારે ભરૂચ લોકસભામાં?
ભારતીય જનતા પાર્ટીની સંગઠન શક્તિ ખૂબ જ મજબૂત છે. ચૂંટણી આવે કે ન આવે, સતત અમારી સંગઠનની પ્રક્રિયા ચાલુ રહેશે. અમે શક્તિ કેન્દ્ર અને પેજ સમિતિ સુધી બધી સંપૂર્ણ રીતના તૈયાર કરી છે અને સાથે સાથે ચૂંટાયેલા લોકો, તાલુકા પંચાયતના સભ્યો, જિલ્લા પંચાયતના સભ્યો, ધારાસભ્યો, એમને પણ સતત સરકારમાં રહીને પ્રજાના કામો કરે એના માટે એમને પાર્ટી સતત એમને જોતરી રાખ્યા છે. આજે અનેક પ્રકારના જે કાર્યક્રમો થયા છે સરકારના અને પાર્ટીના, એ બધા ખૂબ સારી રીતના સફળ ગયા છે અને પાર્ટીને અને સરકારને પણ ખબર છે કે કરેલા કામોના આધારે આપણે આ વખતની ચૂંટણીઓ પણ આ વખતે જીતવાના છીએ. 26એ 26 ગુજરાતની લોકસભાની સીટો તો જીતવાના જ છે, પરંતુ ભરૂચ લોકસભા પણ ગયા વખત કરતાં ખૂબ મોટા માર્જિનથી જીતવાના છે. મેં હું સંપૂર્ણ વિશ્વાસ સાથે, દવા સાથે કહું છું, 5 લાખથી ઓછા નહીં, 5 લાખથી ઉપર વોટથી અમે આ ભરૂચ લોકસભા જીતવાના છે, એવી અમારી તૈયારી છે.
તમારી તૈયારી છે, પરંતુ જે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય chaitar vasava અને એ અત્યારે જે જોરશોરથી પ્રચાર તમારા જે લોકસભા મત વિસ્તારમાં કરી રહ્યા છે અને એમનો જે પ્રચાર છે, કહી શકાય કે આમ આદમી પાર્ટીએ તો ઉમેદવાર જાહેર કરી દીધા અને એમને પ્રચાર પણ શરૂ કરી દીધો છે અને જે ખાસ કરીને ટ્રાઇબલ બેલ્ટ ગણાય એ વિસ્તાર એ લોકો ખાસ પ્રચાર પ્રસાર કરી રહ્યા છે, તો એ બાબતે શું કહેશો?
એ તો ભૂતકાળમાં પણ આ ટ્રાઇબલ બેલ્ટની અંદર વિધાનસભા અને લોકસભામાં આવી જ રીતના તૈયારીઓ કરી હતી. તે વખતે આપનું હતું પણ બીટીપી હતું, પણ કોંગ્રેસ સાથે રહીને સંપૂર્ણ રીતના ભાજપને કાઢવાના મક્કમ સાથે લોકો ચાલ્યા, પણ પરિણામ શું આવ્યું? 26એ 26 લોકસભા ત્યારે પણ ભાજપ જીત્યું, વિધાનસભામાં પરિણામ શું આવ્યું? બીટીપી કે પછી કોંગ્રેસનો બિલકુલ સફાયો બોલાવી દીધો. હવે આમ આદમી પાર્ટી આવી છે, તો આમ આદમી પાર્ટીની બી એ સ્થિતિ થવાની છે. હવે આમ આદમી પાર્ટીનો ગુજરાતમાં કશું છે નથી. ગયા વર્ષની વિધાનસભામાં સરકાર બનાવવાના દવા સાથે ચાલતા હતા, શું પરિણામ આવ્યું? એટલે હવે લોકસભામાં પણ હવે જેમની પાસે કશું છે જ નથી, એ લોકો ખોટી ખોટી મોટી જ વાતો કરવાના છે. ખાલી ચણો વાગે ઘણો, કહેવત છે ને, ખાલી ચણો વાગે ઘણો. એટલે આ ખાલી ચણા છે, ભરેલો ચણો છે ને, એ તો છાનો માનો બેસી રહેશે.
સમાચારોમાં અત્યારે બસ આટલું જ. મને આપશો રજા. દેશ દુનિયાના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે યુટ્યુબ પર અમારી ચેનલ ગુજરાત તકને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. ફરી મળીશું. નમસ્કાર.